પારડી હાઈવે પર ફિલ્મી દ્રશ્યો: દારૂ ભરેલી XUVનો પીછો કરતી પોલીસ, કાર બે સ્થળે ધડાકાભેર અથડાઈ, બે પોઈન્ટ સડસઠ લાખનો દારૂ જપ્ત, બુટલેગર ફરાર, નિર્દોષ વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો. પારડી નેશનલ હાઈવે પર રાત્રે જાણે બોલિવૂડ એક્શન ફિલ્મના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પૂર્વ બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી એક શંકાસ્પદ XUV કારનો ફિલ્મી ઢબે પીછો કરતા હાઈવે પર ભારે દોડધામ મચી ગઈ હતી. પોલીસ પકડથી બચવા બુટલેગરે બેફામ રીતે હંકારેલી કાર બે અલગ અલગ સ્થળોએ ધડાકાભેર અથડાઈ હતી. અંતે ટાયર ફાટી જતા કાર મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, વલસાડ એલસીબીને બાતમી મળી હતી કે XUV car number GJ એકવીસ સીઈ ઝીરો ચાર બ્યાસીમાં દારૂની હેરાફેરી થઈ રહી છે, જેના આધારે પોલીસે પારડી ફાઉન્ટેન હોટલ સામે વોચ ગોઠવી હતી. કાર દેખાતા જ પોલીસે તેનો પીછો શરૂ કર્યો હતો. પોલીસને જોઈ બુટલેગરે કાર અતુલ તરફ ભગાવી, ત્યાંથી યુટર્ન લઈ પરત પારડી તરફ આવી પોલીસ સ્ટેશન બ્રિજ નીચે થઈ દમણી ઝાપા તરફ હાઈવે પર પૂર ઝડપે દોડાવી હતી. આ જીવલેણ દોડમાં બેકાબુ બનેલી કાર સર્વપ્રથમ દમણી ઝાપા પાસે હાઈવેની રેલિંગ સાથે અથડાઈ હતી. તેમ છતાં ન અટકતા આગળ વધી મોહનદયાળ હોસ્પિટલ પાસે ડિવાઈડર સાથે કાર બીજી વાર ધડાકાભેર અથડાઈ હતી. આ ટક્કરમાં કારના બંને ટાયર ફાટી જતા તે અટકી પડી હતી, જેનો લાભ લઈ અંધારામાં ખેપીઓ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. આ ઘટનાએ ગંભીર સવાલ ખડો કર્યો છે કે ભરચક હાઈવે પર આવી જીવલેણ દોડમાં જો કોઈ નિર્દોષ વાહન ચાલક અડફેટે ચડ્યો હોત તો તેની જવાબદારી કોની? સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. પોલીસે અકસ્માતગ્રસ્ત કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની આઠસો છ્યાસી બોટલો, જેની કિંમત રૂપિયા બે લાખ સડસઠ હજાર છસો સિત્તેર મળી આવી હતી. પોલીસે દારૂ અને કાર મળી કુલ રૂપિયા બાર લાખ સડસઠ હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી ફરાર બુટલેગરની શોધખોળ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.